નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે સંયુક્ત ટ્રેડ યુનિયનોના મંચ દ્વારા આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને gujarat sthapana divas નિમિત્તે shahid vandana અને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો.
રણજીતભાઈનો, એટલે એમને સલામી, જન્મદિવસ મુબારક અને મેદિન મુબારક કાયમ યાદ રહેશે.
ભાવનગરના પાનવાડી ચોક ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ ટ્રેડ યુનિયનોના આગેવાનો અને પ્રતિનિધિઓ દ્વારા શ્રમજીવી આંદોલન અને મહાગુજરાત આંદોલનના શહીદોની vandana કરવામાં આવી હતી.
આપણા બહુ જૂના બિરાદર અલી ચાચા નું આખું કુટુંબ હંમેશા લાલ બારૈયા અને એમની બહેનોની ટીમને વિનંતી કે શહીદના વંદના માટે આવે. હંસાબેન બધું ગ્રુપ બધું ભેગું કરવું છે. એ ગ્રુપમાં વિનંતી છે કે તમામ LIC ના બિરાદરો shahid vandana માટે જાય. અમારો પઠાણ અને અકબરભાઈ shahid vandana માટે જશે.
આ કાર્યક્રમમાં ટ્રેડ યુનિયનો દ્વારા મજૂર કાયદા, લઘુત્તમ વેતન સહિતના મુદ્દાઓ અંગે જાહેર કરેલ રાષ્ટ્રવ્યાપી હડતાલને સમર્થન આપતો ઠરાવ પણ પસાર કરાયો હતો.